મારું નામ વૈભવ પટેલ છે અને મારી વાઈફ છે રિંકુ પટેલ. અમારા એ મેરેજને ટોટલ આઠ વર્ષ થયા છે. ત્યાં સુધી અમને કોઈ બાળક હતું નહીં, એટલે મારા એક ફ્રેન્ડ થ્રુ મને રૂપલ મેમનો રેફરન્સ મળ્યો અને અમે અહીંયા રૂપલ મેમ પાસે ચેકઅપ માટે આવ્યા, તો એમણે અમને infertility ટ્રીટમેન્ટ વિશે ઇન્ફોર્મેશન આપી અને અમે એ રૂપલ મેમના ગાઈડન્સની નીચે infertility ટ્રીટમેન્ટ ચાલુ કરાવી અને અમને ફર્સ્ટ ટ્રાયલમાં એ સક્સેસ મળી ગયું છે અને આજે અમને એક વન વીકનો બાબો આવ્યો છે. અને અ, હોસ્પિટલની વાત કરીએ તો હોસ્પિટલનો સ્ટાફથી લઈને બધા જ ખૂબ કોઓપરેટિવ છે અને સ્ટાફની, હોસ્પિટલની બધી ફેસિલિટીઝ પણ અપ ટુ માર્ક છે. જે પ્રમાણે લોકો જે પ્રમાણેનું આપણને ઘરનો માહોલ મળે છે એ રીતનો જ અહીં પણ સ્ટાફ સાથે અને અ, હોસ્પિટલમાં પણ આપણને ટ્રીટમેન્ટ મળે છે. એના માટે અમે રૂપલ મેમનો અને રૂપલ વામા હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.